ભાઈ, ચૂંટણી તો ચૂંટણીની રીતે જે હોય તે, પણ આવા માણસો ચૂંટણી જીતી જાય.
આમ એનું કઈ પડ્યું? બધું આવી ગયું.
લો ભાઈ, બાપુ લો, બાપુ ના
કંપની વાઇઝ અલગ કરો, બરાબર.
ભાજપ
અને આ એક જ ગામનો છે હજી તો.
લોકો છોકરા બગાડીને ચૂંટણી જીતવા નીકળે છે. આ આણંદ ખડિયા અને આણંદપુર, આણંદપુરની બાજુમાં આવેલા દિનેશ મહેતરના કાકાની વાડીએ બેઠા છે. અહીંયા દારૂ ઉતરે.
આ આ સાહેબ કિંમતી છે એવું છે.
હવે હું એક રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે દારૂ ગોતવા નીકળવાનું, મારે પૈસા ક્યાં વેચાય ગોતવા નીકળવાનું, તો સરકારી તંત્ર શું કરે? મારે ચૂંટણીમાં પ્રચાર કરવાનો કે આ દારૂ ગોતવા જવાનો?
ફોન આવ્યા ખુદ લોકો.
હા, રેડ લેબલ જ છે ને.
મોંઘું છે, મોંઘું છે.
કિંમત છે આની પાંચ હજાર રૂપિયા. ના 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 ના, પાંચ હજાર.
લાવો.
સાહેબને બધું ખબર હોય. હાલો
અચ્છા,
હાલો, આપણે આપણે કોઈ દી હેડ્યા જ નથી તો કેમ ખબર પડે ક્યાં હોય?
ઈ તો તકલીફ છે ને મોટી.
કીધું ભાઈ.
હા, જો અહીંયા છે, જો.
હા, શું નામ તમારું?
હા હા, લા
શું નામ તમારું?
સિલ્વર નહીં, અહીંયા છે.
હા હા હા, કોણે તમને કીધું? મૂળા કિંમતી વસ્તુ છે.
હા, બહુ હતી કિંમત.
વીઆઈપી લોકો માટે.
આ આપણે જે પેજ પ્રમુખ હોય ને એના માટેનો માલ છે, ઓર્ડરિયા માટે નાની બોટલ છે.
આ આ આ આ કયો છે? સ્ટર્લિંગ.
આ આ તો બૂથ નું જે ઓલું પેજ પ્રમુખ હોય એના માટે આ બોટલ છે.
આ કેટલી?
તે કિંમત ક્યાં ગઈ?
હાલો, હા, ભલે આવતા હોય.
ઇમ્પોર્ટેડ માલ છે. હવે આની કિંમત ક્યાં લખી?
ઇમ્પોર્ટન્ટ માલ એટલું જ લખ્યું.
મંડળીના પૈસા બૂચ મારી મોલો મોળો માલ થોડો પીશે, ગામના પૈસા દારૂ પીવડાવવાનો.
ટૂંકમાં દરેક ગામમાં પાંચ પ્રકારના ભાગ પાડ્યા છે.
હા,
મતદાર માટે અલગ, બૂથવાળા માટે અલગ, પેજ પ્રમુખ માટે અલગ, ગામ સંભાળતો હોય સરપંચ એના માટે અલગ.
ભાઈ, બેક પેપર રહી ને, બેક પેપર ના બધા રંગ ગણવા પડે. આ બધા અડતાલીસ વાર
ગણવા ચાલુ
ઘટી ગયું બોટલ. પેલા તો બહુ જાજી હતી અંદર.
નહીં નહીં, ઘટશે નહીં, હજી ભરતા જાય. આ ઢગલામાં કોથળા ભર્યા છે.
તો આમાં ગણતા જાવ.
મેળ કરે
મોબાઈલ કે મોબાઈલ લેકે આए કોણ? એક વિડિયો ઉતારો.
પેલો વજુને મોકલજે ત્યાં ચાર્જિંગ માટે.
અહીંયા વયો ગયો.
મારી ગાડીમાં છે.
હાલ્યો.
હા, કોલેજ.
હું હોય તો સાઈડમાં વહી જાઉં કાલે. તા ગણતરી કરો.
જોઈએ છે ફોન જોઈએ છે? ના ના,
ભાઈ એને કાઢી નાખો, આખે આખું આખે આખું કાઢવું પડે. નીચે ઢગલો કરો, પછી જબલું ભરો.
તમને એમ કહેતો કે મારો છે એમ પૂછતો હતો. રિંગ વાગે છે પણ સાયલન્ટ હશે એટલે. ના પાછ
ગણજો ભાઈ તારા, હું મારા ગણું. હાલો બે અડતાલીસ અડતાલીસ કરો.
આ કિરીટ પટેલે દારૂ મગાવ્યો જો ભાઈ, એ ભાઈ ચૂંટણીમાં છોકરાને દારૂના રવાડે ચડાવ્યા. કિરીટ પટેલને દિનેશ મહેતર બે કહ્યું. ગુંડાઓએ આ જુનાગઢ જિલ્લાને બાનમાં લીધો છે. કાંઈક દોસ્તો, હું હાથ જોડું છું, ચૂંટણીમાં સારો નિર્ણય કરજો. આ દારૂ પીવડાવે છે ચૂંટણીમાં છોકરાઓને, અને આ ધંધા બંધ થઈ જવાની બીક લાગી ને એમાં જ ભાજપને આખી હવે કિરીટ પટેલનો પ્રચાર કરવા જે જે ભાજપના ચારસો નેતા આવ્યા છે એ ખુલાસો કરેગા કિરીટ પટેલ દારૂ કેમ પીવડાવે છે? વિકાસની વાત કરવી હોય તો દારૂ કેમ પીવડાવવો પડે?
એક એક ગોરખ ધંધા ઉજાગર કરવાના, એક એક ગોરખ ધંધા. સહકારીમાં કરેલા કૌભાંડ ઉજાગર કર્યા. હજી આવનાર સમયમાં જ્યાં જ્યાં દારૂ વેચશે, ગોરખ ધંધા કરશે, એના બધા ગોરખ ધંધા ઉજાગર કરવાના. અને ચૂંટણી જીત્યા પછી ભૂતકાળમાં જે ધંધાઓ કર્યા છે ને, આ ધંધાનો હિસાબ પણ માંગવાનો.
બરાબર છે.
આને દેતા જાઓ એટલે અડતાલીસ.
હાલો ભાઈ, વાછાણી ભાઈ.
હાલો લ્યો ભાઈ.
હા
ગોપાલભાઈ
એકી ચાલે, એકી ચાલે. હવે તમારો જેમ મેળ હોય.
ભાઈ જો ભાજપનો દારૂ
મયુરભાઈ, ભાજપના રાજમાં દારૂ રેલમ છેલમ.
સેલ.
ભાઈ પિસ્તાલીસ
આપણા કાર્યકર્તાને ખબર પડી જાય ચા ઉતરે.
તમે ચાલુ કરો, અમે અમારી કાર્યવાહી ચાલુ કરીએ.
બસ બસ બરોબર ભાઈ, પંચનામું થવા દો.
આ બાજુ આવી જાઓ, અમે પંચનામું કરી લેવાનું.
હા સાહેબ, હવે કંપની વેચા. અરે તું લે.
ડામોર સાહેબ, આ સિવાય તે અહીંયા તે બાતમી એવી છે કે આ તમારા વિસ્તારમાં તે બીજો એક ખટારો
એક કામ કરો વંજારા સાહેબ, આની બ્રીફ ડિટેલ લખાઈ જાય કે કઈ કંપનીની કેટલી બોટલ
એક ખટારો ઉતરો.
એ બધું તમને
એ તમને નહીં, એ અત્યારે લખાઈ જાય, પછી હું થોડો અમારી રીતે પછી આગળ લઈ જાઉં.
અરે પણ ઓલામાં કરો ને તને મારે
તમને આપી દઈશું.
આમાં શું છે, બે પાંચ બોટલ ઓછી વધતી ભૂલથી કોક લઈ ગયું હોય તો લોચો થાય.
ના ના, કોઈ ના લઈ જાય. તો અમે તમને કઈ કે બીજા આગળ અમે અહીંયા
આઠ છે, બે બે ચાર એટલે બંધ.
અપેક્ષા રાખીએ કે કાલે
કોની વાડી છે?
નહીં, પણ એ આજે જ લખવાનું છે.
હા. વાડીના માલિકનું નામ તો આજે જ સાહેબ લખશો ને?
વાડીના માલિકનું નામ
ક્યાં ગયા સાહેબ? સાહેબ નક્કી કરવા ગયા, સાહેબને બિચારાને ફોન આવતા
કિરીટ છે જ ગુંડો ભાઈ મોટો, સમજ્યા? પોલીસે કિરીટથી બે જાય તો દેશમાં રહેવું ક્યાં?
સાહેબને બિચારાને હવે દબાવ આવ- દબાણ આવતું હોય.
સાહેબ, હવે ચાલુ કરી નાખો એ સાઈડથી.
હા, વાડી કોની છે તો જરાક લખી નાખો, એટલે અમે અમારે પાર્ટીમાં અમારે જવા આપવું પડે અને મારે ઓલા આરો માં ફરિયાદ આપવી.
કનેક્શન તો છે.
અરે પણ એ ચાર્જિંગ વાળો હોય, સોલાર નો હોય.
મારી વાત સાંભળો.
ઉભા રહો ભાઈ.
તમે નામ જાણીને ઓકે કરો.
ચારે બાજુ જોયા તો
પ્રેસ not આપવી હોય આ તે એટલે ખબર પડે કે આ કોની વાડી છે.
નહીં, એટલે મારે ચૂંટણી કમિશનરમાં ફરિયાદ આપવાની છે, એટલે મને તમે વાડી માલિકનું નામ જરાક.
બેન હમણાં કામ
બેન વયા ગયા.
હવે ભાઈ બધા બીજા સાઈડમાં આવી જજો.
હા,
બે પાંચસો તમે આપો, કેમ ગયા ઓલા?
અરે મારા ભાઈ, અહીંયા લાઈટ આવતી હોય એવું.
કાંઈ વાંધો નહીં, એ ચોરી કરતા હોય.
ભાગ્યેશભાઈ,
ભાઈ બે
બે જણા મોકલો.
કઈ વાંધો નહીં.
પંચો પંચો તમે રાખો તો એમને વાંધો નથી.
માલિક તો જડી
નહીં નહીં નહીં, તમારા રે વધારે સારું. બીજા આપણે એ વધારે સાબિતીનું.
નહીં નહીં, આ- અમે નો પંચો, હું કામ તમે નક્કી કરો. હું તો રાજકીય પક્ષોના ઉમેદવાર છીએ, અમે ક્યાંથી પંચમાં રહેતા?
તમને નથી કેતો હું, તમારા કોઈ હોય તો વધારે સારું.
સાહેબ, અમને આ દારૂના આ દારૂના અડવાથી નફરત છે, એમાં આ- આ દારૂના કેસમાં પંચ કેમ રહેવું?
તો કઈ નહીં, તો અમે અમારા લઈ લઈએ.
હા, લઈ લો.
અમે એટલે તમને કહેતા હતા કે બરોબર.
હા, કાંઈ વાંધો
કાંઈ વાંધો નહીં.
કામ થોડી વાર સાઈડમાં આવી જજો.
હાલો ભાઈ, સાહેબને સહયોગ આપો ભાઈ, સાહેબને સહયોગ આપો. હાલો હાલો.
આપણા
આપણે સહયોગ આપો, સહયોગ.
મીડિયા મિત્રો.
સાહેબ જલ્દી કામ કરશે તો બીજા બીજો પકડાશે.
બીજો તો આપણે પકડવાનો છે.
બીજો પકડી શકશે.
આપણે
આપણે પકડવાનો.
ભાઈ, બધા આ બાજુ આવી જાઓ. આપણે બધા આ બાજુ આવી જાઓ.
ભાઈ, બાકી બધા આ બાજુ દૂર થોડા ઉભા રહ્યો.
હવે બીજા બધાને હવે
કોની પાસે છે આપણો ભાઈ મોબાઈલ? કોની પાસે છે? કયો મોબાઈલ?
બંધ કરજો, બંધ કરજો.
તારો મોબાઈલ ક્યાં છે?
અમૃતભાઈ પાસે નથી ને? મારે ના મોત થોડી લેવાનું હોય.
લાઈટ આવતી જ નથી. તમને કોને આપ્યો? તમારો મોબાઈલ. ભાઈ, આ રાજુભાઈ નો મોબાઈલ છે, લાઈવ કે એવું કઈ કરતા હોય તો એ રાજુભાઈ નો મોબાઈલ આપજો.
રાજુભાઈ નો મોબાઈલ કોની આગળ છે?
એ ભાઈ બન, બધા આપણે એન પર વી આવો ને હવે. હવે આપણે બધા આ બાજુ વી આવો.
રજનીભાઈ, બે માણસો બોલાવી લો ને.
હા? ભાઈ, બધા આમ આન પર વી આવો, આપણે આન પર વી આવો.
લોકલ એવા બોલાવી લો બે.
તમે
ભાઈ લોકલ કોણ છે એનો?
ભાઈ તમે આ ઓલા ઓલા લોકો એના અહીંયા છે.
એનો લોકલ છે કોઈ? હા, તમે આવી જાઓ અહીંયા બે બે જણ. અને લોકલ છો ને? ક્યાં ના છો?
હાલો તો બહાર જાઓ બધા. હાલો
તો તમે ભાઈ જાઓ. હાલો.
બે પંચો લેવા પડશે.
જવા દઈએ, જવા દઈએ. માથાભારે માણાની વાડી છે સાહેબ, કોણ અહીંયા પંચ બિચારા થાય?
ભાઈ બે જણા આવી જાઓ તમે.
કેમ?
એ એને આપો તમે, અમે તો કેટલા અમે પંચો આપીએ છીએ.
ભાઈ તમે બે જણા આવી જાઓ.
એ ભાઈ અચ્છા, આ લોકો એક મેં કીધા અમને નથી કેતા ને, નહીતર અમારે તો વળી ગોતીને પાછું દુશ્મન તમારું થવું એવું નથી ને.
ગોપાલભાઈ,
હા, એલા ઈ ઉપાધિ વાળું ન થાય.
ગોપાલભાઈ
હા સાહેબ, હાલો ભાઈ, મીડિયા મિત્રો બધું બંધ કરી દો. વિડીયો રોડ પર આમ વયા જાઓ.
બધા રોડ પર જતા રહ્યો.
હાલો, આમ વયા જાઓ. હાલો, હા, હવે સાહેબ.
બધું ઓકે પછી શું થાય છે એ માહિતી પણ આપશું.
હાલો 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 હાલો.